નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે તમે ખૂબ જ ધોરણ 10 અને ધોરણ 12ના પરિણામની ખૂબ જ કાગડોળે રાહ જોઈ રહ્યા છો. મિત્રો, આપણે 27 ફેબ્રુઆરી 2025માં બોર્ડની પરીક્ષા ચાલુ થઈ હતી અને 10 તારીખ માર્ચની આપણે પૂર્ણ થઈ હતી. તો આ પરીક્ષાનું પરિણામ હવે ક્યારે જાહેર થશે, બરાબર, તેના વિશે તારીખો પ્રાપ્ત સૂત્ર અનુસાર આપણને મળી ગઈ છે. મિત્રો, આ ટેન્ટેટિવ તારીખો છે, જોઈએ તે આગળ જતાં કેવી થાય છે, બરાબર? અને તમે રિઝલ્ટ કઈ રીતે જોઈ શકો છો તેની પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ધોરણ 10નું પરિણામ કઈ તારીખે જાહેર થશે, બરાબર? તો તેમાં આપણે જોઈએ તો
મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ઉપર છે ગુજરાત બોર્ડ રિઝલ્ટ 2025, બરાબર? એસએસસી અને HSC છે. અહીંયા ધોરણ 10 એસએસસીનું રિઝલ્ટ 2025 છે 9 મે, બરાબર? મે એટલે કે પાંચમા મહિનાની 9 તારીખ છે અને ટેન્ટેટિવ આ રિઝલ્ટની તારીખ છે. અને ધોરણ 12ની તમે જુઓ તો 10 મે છે, બરાબર? કે 10 મેની આસપાસ આ રિઝલ્ટ થશે. GSEB રિવેલ્યુએશન એટલે તમારે રીચેકિંગમાં જો જવું હોય તો જૂનના લાસ્ટ વીકમાં તમારે એની પણ આપશે રિઝલ્ટ, બરાબર એનું. એટલે આ રીતની તારીખો છે મિત્રો. તો આપણે આગળ પૂરક પરીક્ષાની પણ તારીખો જોઈ લઈએ. એટલે આ તારીખ તમારે ખાસ નોંધી લેવી કે 9 મેની આસપાસ તમારું રિઝલ્ટ ધોરણ 10નું અને 10 મેની આસપાસ ધોરણ 12નું પરિણામ જાહેર થઈ શકે છે મિત્રો, બરાબર? આગળ આપણે જોઈએ તો અહીંયા મિત્રો, GSEB સપ્લિમેન્ટરી એક્ઝામ ડેટ એટલે કે પૂરક પરીક્ષાની વાત છે, બરાબર? જે લોકો નપાસ થાય, એક બે વિષયમાં થાય તો ફરી આપવા માંગે છે, તે લોકો જૂનના લાસ્ટ વીકમાં તમને પૂરક પરીક્ષા આપશે, બરાબર? સપ્લિમેન્ટરી એક્ઝામ અને સપ્લિમેન્ટરી એક્ઝામનું જે રિઝલ્ટ છે મિત્રો, એ લાસ્ટ વીક ઓફ જૂન, બરાબર? એ જૂનના લાસ્ટ વીકમાં જ આવી જશે મિત્રો. તો
મિત્રો, આ પરિણામ તમે કેવી રીતે જાણી શકો છો તેના વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો
કે આપણે સૌપ્રથમ વોટ્સઅપના માધ્યમથી આ પરિણામ કઈ રીતે જાણીએ તેની માહિતી લઈશું. તો સૌપ્રથમ તમારે આ જે નંબર તમને દેખાયેલો છે GSEB, બરાબર, 6357300971, આ નંબર તમારે મોબાઈલમાં સેવ કરી લેવો પડશે. તેમાં વોટ્સઅપથી તમારે તમારો ત્યાં વોટ્સઅપ દ્વારા તમારે your seat number નાખવાનો હશે અને તમને ઓટોમેટિક ત્યાં તમારું રિઝલ્ટ વિન્ડોમાં દેખાશે મિત્રો, બરાબર? અને જે તે માંગેલા ફોર્મેટમાં જ તમારે સીટ નંબર નાખવાનો રહેશે. આ તમારે વોટ્સઅપ દ્વારા કઈ રીતે રિઝલ્ટ જોવું તેની માહિતી છે મિત્રો. તમે રિઝલ્ટ જે આપણી બોર્ડની ઓફિશિયલ સાઇટ છે તેના દ્વારા પણ જોઈ શકો છો. તેની આપણે વાત કરીએ તો સૌપ્રથમ તમારે gseb.org બોર્ડની ઓફિશિયલ સાઇટ પર જવાનું છે. ત્યારબાદ GSEB SSC result પર ક્લિક કરવાનું છે. ત્યાં તમારે તમારો સીટ નંબર અથવા તો તમે જેને રોલ નંબર કહો છો તે નાખવાનું છે અને ત્યાં સબમિટ ડિટેલ પર કરશો એટલે તમારું રિઝલ્ટ ત્યાં તમને દેખાશે મિત્રો. તો આ અત્યાર સુધીની લેટેસ્ટ માહિતી હતી મિત્રો, બરાબર? તમે વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને આવનાર રિઝલ્ટ કેટલા પર્સન્ટેજ છે, કઈ રીતે કઈ તારીખે ફાઇનલ આવવાનું છે તે પણ માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો મિત્રો. આ ટેન્ટેટિવ ડેઝ છે, બરાબર? એટલે કે શક્યતાવાળી તારીખ છે, બરાબર મિત્રો? પણ અગાઉ જે નેક્સ્ટ જે માહિતી આવશે તેના માટે પણ આગળની વધુ માહિતી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.